નમસ્કાર દોસ્તો, આજે ફરી વખત વાત કરીશું ચાંદની હત્યાકાંડ પાર્ટ 2ની, જેણે સમગ્ર જુનાગઢ જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતને હચમચાવી નાખ્યું. ચાંદની હત્યાકાંડ બાદ 9 દિવસ વીતી જાય છે, લોકોમાં ખૂબ આક્રોશ હોય છે, જુનાગઢ બંધનું એલાન આપે છે, છતાં પણ આ હત્યારાઓ છે તે પોલીસના હાથમાં નથી લાગતા. 450થી વધારે પોલીસ ટ્રેનિંગ કોન્સ્ટેબલો છે તેને ગિરનારનું જંગલ તે ખૂંદી નાખે છે, પરંતુ હત્યારાનો કોઈ પતો નથી લાગતો. દિવસોના દિવસો વીતી રહ્યા હતા, દિવસો મહિનાઓમાં ફેરવાયા હતા અને મહિનાઓ વર્ષમાં ફેરવાયા હતા. આમ ને આમ 2 વર્ષનો સમય છે જે વીતી જાય છે. જૂનાગઢના આઈજી અને એસપી બંનેની ત્યારબાદ બદલી થાય છે, નવા આઈજી અને નવા એસપીની નિમણૂક થાય છે. પોલીસ સતત આ કેસ ઉપર નજર રાખતી હોય છે. જે આરોપીઓ છે તેના પરિવાર ઉપર પોલીસની વોચ હોય છે અને પોલીસને એક જાણકારી મળે છે કે કચ્છની અંદર આરોપીના એક પત્ની છે જેના છૂટાછેડા ભૂતકાળની અંદર થઈ ચૂક્યા હતા, તેની એક પુત્ર પણ છે. પોલીસ અહીંયા પર વોચ વધારે છે. પોલીસ તેનો મોબાઈલ, એની પત્ની પાસે એક મોબાઈલ હોય છે જેના મોબાઈલ નંબર છે તે ગુપ્ત રીતે પોલીસ મેળવી લે છે. તેના કોલ ડિટેલ્સ કાઢવામાં આવે છે તો એક નંબર છે જે ચોંકાવનારો સામે આવે છે, જે શંકાસ્પદ લાગે છે અને આ નંબર લેન્ડલાઇનનો હોવાનું જાણવા મળે છે. પોલીસ તેની તપાસ કરે છે તો જાણવા મળે છે કે આ નંબર મહારાષ્ટ્રના મુંબઈની અંદર વરલી વિસ્તારના રેલવે સ્ટેશન નજીકનો છે અને આ નંબર છે તે એસટીડી ડીપીસીઓનો છે. પોલીસ એક ટીમ છે ત્યાં રવાના કરે છે, વરલી વિસ્તારમાં પહોંચે છે, ત્યાં તપાસ કરે છે, એસટીડી પીસીઓ શોધે છે અને તેના માલિક સાથે વાત કરે છે. પોલીસ સાથે ફોટા લઈ ગઈ હોય છે આરોપીઓના, જેથી કરીને તેને ઓળખી શકાય. એસટીડી પીસીઓના માલિકને આરોપીઓના ફોટા છે તે સોંપવામાં આવે છે અને કહેવામાં આવે છે કે આ બંને લોકો અગર આપને જોવા મળે તો જુનાગઢ પોલીસનો કોન્ટેક્ટ કરવો. ત્યારબાદ જુનાગઢ પોલીસ છે તે પરત જુનાગઢ આવી જાય છે, પરંતુ દિવસો ફરી એક વખત વીતે છે. જો કે 15 દિવસ વીત્યા બાદ પોલીસને એક ફોન આવે છે. આ ફોન અન્ય કોઈ નહીં પરંતુ એ લેન્ડલાઇન નંબરમાંથી આવે છે અને એ ફોન કરનાર હોય છે મુંબઈના વરલીમાં એસટીડી પીસીઓનો માલિક. તે પોલીસને જાણકારી આપે છે કે તમે જે ફોટા આપી ગયા છો એવો જ મળતો જુલતો વ્યક્તિ અહીંયા જોવા મળે છે. બસ પોલીસે અહીંયા પર ટાસ્ક ટીમની રચના કરે છે અને ટાસ્ક ટીમ બનાવે છે અને આ ટીમ છે તેને મુંબઈ જવા માટે રવાના કરે છે. આ ટીમ જ્યારે મુંબઈ પહોંચે છે ત્યારે રાત થઈ ચૂકી હોય છે. જુનાગઢથી ગયેલી ટીમ પોતાની સાથે એક બાતમીદારને પણ લઈ જાય છે, જેથી કરીને આરોપીઓને તે ઓળખી શકે. આવા વ્યક્તિને પણ સાથે લઈ ગઈ હોય છે. એસટીડીઓ પીસીઓના માલિક સુધી પહોંચે છે. પોલીસ પહેલા ખાતરી કરે છે કે આરોપીઓ અહીંયા છે કે કેમ અને આ જ વ્યક્તિ જોવા મળ્યો હતો કે કેમ. પોલીસની આ ખાતરી થયા બાદ એ જાણકારી મળે છે કે આ શખ્સ છે જે મુંબઈનું વરલી રેલવે સ્ટેશન છે ત્યાં ફૂટપાથ ઉપર અત્યારે સૂતો છે. આ સમય થયો હોય છે સવારના 4 કલાક, મતલબ કે અંધારું હોય છે અને અંધારું પોલીસ હવે આરોપીઓ શોધી જાય છે. પહેલા એ ખાતરી કરે છે, જે બાતમીદારને સાથે લીધો હતો તેને બતાવે છે તો એ કહે છે કે આ એ જ લોકો છે જે જુનાગઢના છે, ત્યાં 2 લોકો છે એ બંને.
ચારે તરફથી પોલીસ આરોપીઓ જ્યાં સૂતા હોય છે ત્યાં કોર્ડન કરી લે છે. તેની આરોપીઓએ ચડ્ડી અને એક બનિયાન પહેરેલું હોય છે મેલ. પીઆઈ છે તે આરોપીઓ જે સૂતો હોય છે તેને હડસેલો મારે છે પગથી અને તેને ઉઠાડે છે. તે આંખો ચોળતો ચોળતો ઊભો થાય છે અને ચારે તરફ જુએ છે તો પોલીસ છે તેને ઘેરી લીધો હોય છે. આ બંને આરોપીઓને પોલીસ પકડી લે છે અને પકડીને Junagadh લાવે છે. પોલીસ તેની પૂછપરછ કરે છે તો ખૂબ ચોંકાવનારા ખુલાસા થાય છે. તેને કીધું કે ચાંદનીની હત્યા કર્યા બાદ તે રાજકોટના એક ગામમાં છુપાયા હતા, વાડી વિસ્તારની અંદર. ત્યાં એક મહિલા સાથે તેણે ખોટું કામ કર્યું અને ત્યાંથી તે ભાગીને ફરી રાજકોટ જાય છે અને રાજકોટથી ટ્રેન મારફતે તે મુંબઈ પહોંચે છે અને મહારાષ્ટ્રના મુંબઈમાં પહોંચ્યા બાદ વરલી વિસ્તારમાં છૂટક મજૂરી કરતા હતા અને કચરો વીણવાનું પણ કામ આ લોકો કરતા હતા અને ફૂટપાથ ઉપર સૂઈ જતા હતા. આરોપીઓને કોર્ટની અંદર પોલીસ રજૂ કરે છે. લગભગ 9 મહિના કે 19 મહિનાનો સમય વીતે છે. આરોપીઓને જ્યારે રજૂ કરે છે ત્યારે આરોપીઓની તરફેણમાં કોઈ વકીલ કેસ લેવા તૈયાર નહોતો બચાવ પક્ષમાં, જેના કારણે એક રૂપારેલિયા વકીલ છે તેને કોર્ટ કહે છે કે તે આ કેસ બચાવ પક્ષનો લે, પરંતુ રૂપારેલિયા પણ આગળ જતા તેણે અનિચ્છા વ્યક્ત કરી, જેના કારણે બાર એસોસિએશનના પ્રમુખને આ કેસ છે તે બચાવ પક્ષના વકીલ તેને બનાવવામાં આવ્યા હતા. આ કેસનો ચુકાદો માત્ર ફાસ્ટેગ કોર્ટની અંદર 9 કે 19 મહિનાની અંદર આવે છે અને આ ચુકાદો ખૂબ જ ખોફનાક હોય છે. જુનાગઢ કોર્ટ આ કેસને રેરેસ્ટ ઓફ the rare ગણે છે અને આ બંને આરોપીઓને ફાંસીની સજા સંભળાવે છે. કોર્ટ તાળીઓની ગડગડાટથી કોર્ટ ગુંજી ઉઠે છે અને જજને પણ એ કહેવાની ફરજ પડે છે કે આ કોર્ટ રૂમ છે. ભૂતકાળની અંદર આ પહેલો કેસ એવો નહોતો કે જુનાગઢની અંદર કોઈને ફાંસીની સજા સંભળાવી. આની પહેલા પણ 1997-98માં એક પતિ એક પત્નીની હત્યા કરી હતી, જેને પહેલી ફાંસીની સજા જુનાગઢ કોર્ટે સંભળાવી હતી અને બીજો કેસ હતો જેને ફાંસીની સજા સંભળાવવામાં આવે છે. આ બંને આરોપીઓને ત્યારબાદ જેલમાં ધકેલી દેવામાં આવે છે, પરંતુ પાછળથી 2013ની અંદર એવી પણ જાણકારી મળે છે કે આ ગંભીર બીમારી હતી અને તેના કારણે તેની જે ફાંસીની સજા હતી તેને આજીવન કેદમાં બદલવામાં આવી છે તેવું જાણવા મળે છે. ડિજિટલ ભાસ્કરના આધારે એ પણ જાણવા મળ્યું છે કે એક આરોપી છે જે પેરોલ ઉપર આવ્યો હતો, જેને જામીન ઉપર મુક્ત કર્યો હતો 4-5 દિવસ બાદ અને ત્યારબાદ તે ફરાર થયો હતો, પોલીસના હાથે નહોતો લાગ્યો. અત્યારે શું આનું સ્ટેટસ છે તે હજુ જાણવા નથી મળ્યું, પરંતુ આ સમગ્ર માહિતી છે, તમામ ડિટેલ છે તે અમે ડિજિટલ ભાસ્કરની માહિતીના આધારે આ વિડીયો તૈયાર કર્યો છે. અમારો વ્યક્તિગત કોઈ મત કે દાવો નથી, પરંતુ ડિજિટલ ભાસ્કરમાં જે ડિટેલ્સ છપાયેલી છે, જે માહિતી છપાયેલી છે, એ માહિતીના આધારે અમે આ વિડીયો તૈયાર કરીને આપના સુધી પહોંચાડ્યો છે. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે કે આપ પણ સાવધાન રહો, સતર્ક રહો, સલામત રહો. ધન્યવાદ.